આ 5 લોકોએ ભૂલથી પણ ન જોવું જોઈએ Holika Dahan, મોટા સંકટમાં મુકાઈ જશો. જાણો શું છે તેની પાછળની માન્યતા. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઘણા લોકોએ Holika Dahan ન જોવું જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. ચાલો તેના વિશે જાણીએ. 2024 Holika Dahan આ વર્ષે 24 માર્ચે કરવામાં આવશે. ધૂળેટી 25 માર્ચે ઉજવાશે. હોલિકા દહનને લઈને ઘણી માન્યતાઓ છે. હોલિકા દહનની અગ્નિ ઘણા લોકોએ ન જોવી જોઈએ. તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ લોકો હોળીની અગ્નિ જુએ તો ભવિષ્યમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે. હોલિકાની અગ્નિનો આ 5 લોકો પર ખરાબ પ્રભાવ પડે છે. ચાલો તમને તેના વિશે જણાવીએ. આ લોકોએ ન જોવું જોઈએ Holika Dahan. ગર્ભવતી મહિલા. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગર્ભવતી મહિલાઓને હોલિકા દહનની અગ્નિને ન જોવી જોઈએ. તે અશુભ હોય છે. તેનો નકારાત્મક પ્રભાવ ગર્ભમાં ઉછરી રહેલા શિશુ પર પડી શકે છે. બાળક પર ખરાબ પ્રભાવ પડતા બચાવવા માટે હોલિકા દહનથી દૂર રહો. નવજાત શિશુ. હોળી પ્રગટે ત્યારે નવજાત શિશુને પણ તેનાથી દૂર રાખવું જોઈએ. લોકો હોલિકા દહનમાં પોતાની નકારાત્મક શક્તિની આહુતિ આપે છે. તેનો ધુમાડો નવજાત શિશુ માટે ખતરનાક હોઈ શકે છે. તેથી હોલિકા દહનથી તમારા નવજાત બાળકને દૂર રાખો. નવવિવાહિત દંપતી. લગ્ન બાદ પહેલી હોળી મહિલાઓએ ન જોવી જોઈએ. નવવિવાહિત દંપતી એટલે કે પતિ અને પત્ની બંનેએ હોલિકા દહનથી દૂર રહેવું જોઈએ. તે અશુભ માનવામાં આવે છે. Holika Dahan જોવાથી જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સાથે Holika Dahan ન જુએ સાસુ વહુ. એવી માન્યતા પણ છે કે સાસુ અને વહુએ એકસાથે Holika Dahan ન જોવું જોઈએ. એકસાથે Holika Dahan જોવાથી બંનેના જીવન પર નકારાત્મક પ્રભાવ પડે છે અને સંબંધોમાં ખટાશ આવી જાય છે. એકમાત્ર સંતાનના માતાપિતા. જે માતાપિતાને એક જ સંતાન હોય છે તેમણે હોલિકાની અગ્નિ જોવાનું ટાળવું જોઈએ. તે શુભ માનવામાં નથી આવતું. ઘરના કોઈ વડીલે હોલિકા દહનની પરંપરા નિભાવવી જોઈએ. આ લોકોએ Holika Dahan કેમ ન જોવું જોઈએ? માન્યતાઓ અનુસાર હોલિકા દહનને સળગતા શરીરનું પ્રતીક માનવામાં આવે છે. તેવામાં આ લોકોના જીવન પર ખરાબ પ્રભાવ પડી શકે છે. અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર આધારિત છે. અમારી ચેનલ આ બાબતો સાચી હોવાની પુષ્ટિ કરતું નથી.